અગિયાર, પાંચસો અગિયાર, બાર, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, પાંચસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, પાંચસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા જેપી શાહ. રૂપિયા નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, પાંચસો સાત, પાંચસો સાત રૂપિયા.
એકાણું એકાણું.
જોઈ લો, જોઈ લો, અહીંયા પડ્યો. આઠ, આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, બાર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, પાંચસો સત્તર તીર્થરાજ.
કઈ પંદર મહિની એમ કહી દે. નો આવે પંદર દિવસે તો પછી
એ તો
ચાર રૂપિયાની લિમિટ છે, તમે બે સામે ચાર રૂપિયા હાલો, એને પાંચ રૂપિયા થાય ને એને થઈ જશો બે આજ વળી સત્તર કર્યા.
હવે સોળસો ને સાઠ થઈ ગયા.
સોળસો ને સાઠ રૂપિયા કોને?
સાઠ મારા મારા એના પગ હાલો એનો.
છાસઠ, છાસઠ, સડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર, સોળસો ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર રૂપિયા બધા છે.
હા ભાઈ, પૂછો મેન છે કલાકાર.
હા, પાકા ભાઈ બોલતો નતા.
હા, તમે આવ્યા. એ નંબર લખાવો તો સાહેબ.
આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ચારસો ઓગણીસ,
બારમાં આઠ કાંઈ વાંધો નહીં. સોળસો ને ઓગણ.
દસમાં સાહેબ.
ચારસો ઓગણીસ રૂપિયા. આયુષ લેવું રૂપિયો નાખવાના છે.
તેરમાં દસ.
અગિયાર, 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 બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા આયુષ. નવ્વાણું, નવ્વાણું, પાંચસો એક, બે, ત્રણ, આ ચાર, ચાર, પાંચ, બધી છ, સાત, સાત રૂપિયા, આઠ, આઠ, નવ, દસ, દસ રૂપિયા, પાંચસો દસ, અગિયાર, અગિયાર રૂપિયા એક રાત, એકત્રીસ રૂપિયા, એકત્રીસ,
એનો ઘા છે, મને ખબર છે, એટલે બોલવા ગયા બધું.
આપડા આપડા
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, ચારસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, ચોસઠ, ચોસઠ રૂપિયા તમારા છે બાપુ?
ઉપડી ગયેલી છે, મૂકી દે બાજરી.
આપણા છે.
નહીં ભાઈ, ના. ચોસઠ, પાંસઠ, છાસઠ,
નાખો એ.
કરી વાત.
છાસઠ રૂપિયા, ચારસો છાસઠ રૂપિયા, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા આયુષ.
એને એકાવન રૂપિયા મૂકી દો.
એકવીસ, એકોતેર, એકોતેર, એકોતેર રૂપિયા,
એકાવન.
એક નાખો તો.
બોતેર, તોતેર, પંચોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા,
પંચોતેર. આ મનસુખ ભાઈ બાજરી છે, હાલો.
રેકડો લાવ આપણે.
પંચોતેર,
મારે નથી ખોલી નાખ. ના ના, હવે કરો નું
સોળસો રૂપિયા, પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઓગણપચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, પાસઠ, ત્રેસઠ, ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સોળસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા રામ ટ્રેડર્સ.
મૂકો સોળસો પચીસ, હાલો. વજન વાળી છે આમ તો આમ તો ગોલ લાગ્યો.
ઓર્ડર છે એકવીસ રૂપિયા એકવીસ એકત્રીસ એકત્રીસ પચાસ એકાવન એકાવન રૂપિયા
પચાસની અંદર ના પડી, પચાસની અંદર પચાસ ના પડી, પચાસ
બાવન
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સોળસો છાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી રૂપિયા હિમાંશુ એંસી રૂપિયા એંસી.
સડસઠ કરો. હા, એના ગામના હોય તો પંચ્યાસી.
રાજેન્દ્રસિંહ ભરતસિંહ છે પણ હવે કોઈ છે નહીં હાજર.
છે નહીં ભાઈ.
કે હા ભાઈ અર્જુનભાઈ કઈ ગયા. નેવું રૂપિયા નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પાંચસો સાત પાંચસો સાત રૂપિયા. હાથે હાથ રૂપિયા ઋતુના બંધ સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું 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 રૂપિયા પંદરસો પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સોળસો પંચાવન સોળસો પંચાવન રૂપિયા ઇલિયાસ પાંચસો રૂપિયા.
કરી નાખ પાકા. તો પછી આઠ કરી દો કે દવાઈ
એના છે એક ને એક માલ એના વકલ કર્યા એના ને એના વકલ કર્યા હાથમાં લીધા તમે. પાંચસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચસો ચાર પાંચ પાંચ છ છ સાત સાત રૂપિયા પાંચસો સાત
પંદરસો નો જ માલ હતો.
અગિયાર રૂપિયા
હવે એ બે છે હો પાછા.
અગિયાર
હાલો ભાઈ,
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા મિલાદ પાંચસો એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ પાંચસો દસ
ઘઉં છે. હલાવવાની ભાઈ.
ના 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 એકત્રીસ.
બારસો ને એકત્રીસ બત્રીસ પચાસ એકાવન બારસો એકાવન બારસો એકાવન રૂપિયા
અમે ક્યાં આ ભાઈ તમારે એક જ એક.
ચલાવી જાઓ સાહેબ, ચલાવો ગાડી ચલાવો.
બારસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બારસો પંચાવન રાધે. બોલો ભાઈ
હાલો ઓગણીસો મારે એક આવી ગઈ ઓગણીસો ઓગણીસો માં આવી આવી ગયું એમ.
નહીં નહીં નહીં, ચોવીસો રૂપિયા, ચોવીસો સીધા ચોવીસો થાય.
એવા ભાવ
બે હજાર
એવા ખોટા ન થાય. પચીસો રૂપિયા મૂકો ગમે ના.
છવ્વીસો રૂપિયા
છવ્વીસો તો
છવ્વીસો, સત્યાવીસો કર તારા, અઠ્યાવીસો કર, અઠ્યાવીસો કર તારા.
અઠ્યાવીસો કરે એમ.
હાલ હા કે ના?
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ
હે અઠ્યાવીસો.
સાહેબ બહુ લાંબુ છે.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર ઓગણસિત્તેર.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રણ હજાર
ત્રણ હજાર કરો ને.
ત્રણ હજાર કરો.
લાંબો છે, મેં કીધું ને, સ્પીડ આઠસો તાર થાય.
ત્રણ હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એકત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ એકત્રીસો ચાલીસ
હા, એમ તો હાલો, તો મેળ નહીં આવે.
હાલો ભાઈ, આયો રહી ગયું.
પચાસ એકત્રીસો પચાસ એકત્રીસો
આમ આમ થોડું ધીમું રાખજો. આ અહીંયા પૂછો, મેન કલાકાર છે
લા ભાઈ, તું લે ની.
એકત્રીસો પચાસ એકત્રીસો પચાસ રૂપિયા એકત્રીસો પચાસ કાપડિયા.
ને હું ન લઉં. હાલો,
સોળી.
બે હજાર રૂપિયા પાકા.
બે હજાર
એકત્રીસો ને એકત્રીસો બે હજાર રૂપિયા.
એ તો ગઈ.
હાલો, એક આપી દો.
બે હજાર બે હજાર દસ બે હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી એકવીસો પાંચ એકવીસો પાંચ એકવીસો દસ એકવીસો દસ એકવીસો દસ
સાગરભાઈ, લોટ નંબર આપો તો. હાથમાં રાખજો. થઈ ગયા ભાઈ. કોણ લખાયું?
પંદર કરો તને તને.
પંદર એકવીસો પંદર એકવીસો પંદર રૂપિયા એકવીસો પંદર એકવીસો પંદર બોલ ને પણ હવે એક નાનામાં થોડું એક કલાક કર્યું.
હા, એમ મારે હું ક્યાં બોલ્યો? લેવું પૂછ, એને પૂછો. એકવીસ, હાલે બોલ ને. એકવીસો પંદર, એકવીસો પંદર થયા.
એકવીસો પંદર રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એકવીસો પિસ્તાલીસ રૂપિયા બધા છે.
હું એકસો ને વીસ ની કિલો લાવ્યો છે ટોપ કેરી.
જૂના
કાલ વાને દોઢસો લઈ આ શાખો આપો કહું.
આવતા વર્ષ લાવી તો
મારે જાણીતું છે એટલે નકર દોઢો જ લઈ લીધો.
હવે દર વર્ષે ભૂલાય નહીં.
અને હારી હોય તો વાંધો નહીં.
શાખો લીધી આપણે, કેવી નીકળે કેવી નહીં. હાલ નથી હારી આવતી હું.
પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું અઢારસો પંચાણું
હાલ ભાઈ, આટી નીકળે.
ઓગણીસો નથી હજી, ઓગણીસો કરો છે.
ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ઓગણીસો સાત
હા, એમ કરો.
નાખો નાખો હજી.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ઓગણીસો ચૌદ
પગારના છે.
પંદર માં કરો મારા.
ઓગણીસો ચૌદ પંદર પંદર રૂપિયા ઓગણીસો પંદર પંદર રૂપિયા
અરે તમે તમે લખી, તમે તમે લખો.
ચૌદમાં મારા લખી નાખો.
પંદરમાં કીધું બે માંથી ગમે એકમાં પંદરમાં લખે
ના ના, પંદર પંદર બોલાય ગયો, પંદર બોલાઈ ગયો. પંદર પંદર
મારા લખી નાખો.
પંદર રૂપિયા સદભાવના.
પંદર માં પંદર માં લખો.